હેલો દોસ્તો, નવી વિડીયો પાછું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ફરી નવા બ્લોગમાં. અને અત્યારે આવી ગયા છે મેલડીમાં, ચાલુ કર્યો છે પાછો સાદા ટાઈમથી બ્લોગ. હેલો દોસ્તો, નવી વિડીયોમાં પાછું હાર્દિક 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 સ્વાગત છે ફરીને એક નવા બ્લોગમાં. તો હમણાં વિડીયો નહોતા આવતા, કારણ છે અવાજ ગળું બેસી ગયું છે આપણું. ગળાની હિસાબે હાથ બેસી જાય છે. તો કોઈને ખબર હોય તો કહેજો આ ગળાનું શું કરવું, કારણ કે મારા બબ્બુને ને રોહનને બધાને ગળા બેસી ગયા, હાથ અવાજ નથી આવતો. તાણીથી બોલવી ને તો અવાજ આવે, બહુ તાણીથી બોલવી ને તઈ, બાકી અવાજ ન આવે. એવું થઈ ગયું છે. બબ્બુને એવું થઈ ગયું, આને એવું થઈ ગયું, રોહન અંશુને. અત્યારે જાય પૂતળી ને પૂતળી દોડે છે આ બધા. જો હું દોરશો અંશુ, લીટા કરે છે અહીંયા. ઢીંગલી દોરી હતી, ઢીંગલી ની ભૂતળી. હા બોલ. હે ડાયનોસર આવ્યો? એ ડાયનોસર દોર્યો આપણે. ખિસકોલી દોરી, જો ખિસકોલી, ખિસકોલી લાગે સર કે નહીં કહેજો. બબુ જોવે છે ને ખિસકોલી દોરી છે ને દાંત દોર્યા છે ને, દાંત જોયા કરે છે. કા બબુ દાંત દાંત દેખાય? હે તે ડાયનોસર દોર્યો? ઓ ડાયનોસર દોર્યો છો રોહને. ઝાડુ. હેલો દોસ્તો, પાછા થઈ ગયો છે બીજો દિવસ ને અત્યારે મેડમ ખાય છે. જો અહીંયા ખાઈને બેઠા છે અંશુભાઈ અહીંયા, રોહનભાઈ અહીંયા, તડકે કા ટાઈટના આ બધા ટાઈટના બેઠા છે અહીંયા. આપણે થઈ ગયો છે અવાજ થોડો ખારો થઈ ગયો છે કા અંશુ? અંશુ તારા અવાજ કેમ? અંશુ નહીં તે જો અંશુને રેડી થઈ ગયું છે, ટકલીને રેડી થઈ ગયું, બધા ખમી ગયા અવાજના હિસાબે. હાલો રીલ બિલ ઉતારી નાખવી અને પછી મળી ભાઈ. અંદર રોહનભાઈ પાસે ગાય આવી છે, બીએ છે જો ગાય. કા રોહન? રોહન ગાયથી બીક લાગે છે, બીક લાગે ને રોહન? બીક લાગે છે ને? બીક લાગે. એ નવા બ્લોગમાં. અને અત્યારે ઘરે ટાઈમ છે, ઘરે ઘરે રહ્યા બબુ બબુ તો સવાર સવારમાં છે ને બધું રમવાનું ચાલુ કરી દીધું છે. અને અહીંયા ભાઈ હિસકા ચાલુ થઈ જ નહીં છે. અંશુભાઈ તો દાંત કાઢે. આ છે બધા ઘરે. આ એક રીલ બિલ આવી ગઈ છે ઇન્સ્ટાગ્રામમાં, તો ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો. ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં મૂકી દીધું છે. ભાઈ રીલ બનાવવાની છે ભાઈ, આની રીલ બનાવી છે આપણે પતંગની, એ બનાવી નાખશું. ફોટા બનાવવાના છે આપણે પતંગના આપણા, એ પણ બનાવી નાખશું, તો એ પણ મૂકી દેજો ને. ભાઈ અમારે રોતા જ હોય તો. ઓહો હિસકન વારો આવ્યો છે.
બસ અંશુ ધીમે ધીમે પડી જાય. દાંત કાઢે ખબર અવરો નાખતો એના હાથે હાથે ખાવે. દોસ્તો હાઈન પડી ગયા. હા, હાઈન પડીને ઘરે આવી ગયા પાછા. આજ તો ઘરે ને ઘરે. અંશુભાઈ અમારે તો હિસકો ખાધો ન કરો, બીજું શું કર્યું? ભાત ખાધો. બાર મંદિરે ગયા નથી આજ, નહીં ગયા. હું છું તને એમ તાવ આવી ગયો ભાઈને, એટલે બાર મંદિરે નહીં ગયા. બબુને બબુ બેઠા સુતા છે ઘોડિયામાં. બબુને તાવ આવી ગયો, શરદી થઈ ગયા. ભાઈને તાવ આવી ગયો, શરદી થઈ ગઈ. અમને ગળામાં ભાત બેસી ગયો. હમણાં બધા માંદા માંદા થઈ ગયા. કા આજ કંઈક અવાજ થોડો ખુલી ગયો છે એટલે ફેરફાર થઈ ગયો છે. તો બસ વિડીયોમાં એટલું જ તે વિડીયો પૂરો કરવી છે. તો જય માતાજી, બાય બાય. ફરીને એક નવા બ્લોગમાં પાછા મળીશું. તો બાય બાય, ટાટા કહી દે, ટાટા, બસ.